સાવલીની સ્પેશિયલ પોકસો કોર્ટનો મહત્વનો ચુકાદો. દુષ્કર્મની ફરિયાદના આરોપીને 20 વર્ષ સખત કેદની સજા અને રૂપિયા 25,000નો દંડ ફટકારાયો. સાવલીની સ્પેશિયલ પોકસો કોર્ટનો મહત્વનો ચુકાદો. સાવલી પાસેના ડેસર પોલીસ મથકે 2023ની સાલમાં નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદના આરોપી દિલીપ ઉર્ફે દીપક ઈશ્વરભાઈ હરિજનને સાવલીની સ્પેશિયલ પોકસો કોર્ટે પોક્સો એક્ટના ગુનામાં 20 વર્ષ સખત કેદની સજા અને રૂપિયા 25,000નો દંડ ફટકાર્યો. વડોદરા જિલ્લા સાવલી પાસેના ડેસર પોલીસ મથકમાં તારીખ 20મી ડિસેમ્બર 2023ના રોજ નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદ મુજબ 17 વર્ષ 3 માસની સગીર દીકરીને આણંદ જિલ્લા ઉમરેઠ તાલુકા વાઘપુરા ગામના આરોપીએ સગીરા સાથે લગ્નની વાતચીત ચલાવી હતી. દરમિયાન અગાઉ તેણીના પિતાની સંમતિ વગર લઈ ગયેલ. ત્યારબાદ ફરીથી તારીખ 18મી ડિસેમ્બર 2023ના રોજ આરોપી દિલીપ હરિજને તેણી ખેતરમાં ગયેલ હતી ત્યારે અગાઉથી તેણે કરેલ આયોજન મુજબ બાઇક સહિત અને વાહનોમાં બેસાડી આયોજનપૂર્વક ભોગ બનનાર પીડિતાને ભમરગોડા, આણંદ જિલ્લાના રડુ ગામ તેમજ અમદાવાદ લઈ જઈને સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની ફરિયાદ પીડિતાના પિતાએ નોંધાવી હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સ્પેશિયલ પોક્સો કોર્ટના નામદાર જજે જે એ ઠક્કર સાહેબે સરકારી વકીલ સીજી પટેલની ધારદાર રજૂઆત ગ્રાહ્ય રાખીને વાઘપુરાના આરોપી દિલીપ ઉર્ફે દીપક ઈશ્વર હરિજનને તકસીરવાર ઠેરવીને 20 વર્ષ સખત કેદ અને રૂપિયા 25,000નો દંડ અને સખત અન્ય ઇપિકો 363માં 3 વર્ષની સજા અને રૂપિયા 3,000નો દંડ તેમજ કલમ 366ના ગુનામાં 5 વર્ષની સજા અને રૂપિયા 5,000નો દંડ ફટકાર્યો. આરોપી દંડના કુલ રૂપિયા 33,000 કોર્ટમાં ભરપાઈ કરે તો એ રકમ ભોગનાર પીડિતાને ચૂકવવા અને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા 4 લાખ વિક્ટીમ કમ્પન્સેશન પીડિતાને ચૂકવવા નામદાર કોર્ટે ભલામણ કરાઈ છે.
ફરિયાદી પિતાની ભોગ બનનાર 17 વર્ષ 3 માસની પીડિતાને આરોપી દિલીપ ઉર્ફે દીપક ઈશ્વરભાઈ હરિજન, રહેવાસી વાઘપુરા, બાજીપુરા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદનાઓ તેણીને આયોજનપૂર્વક ખેતરમાંથી ભગાડી જઈ તેણીને ભમરગોળા, આણંદ જિલ્લાના રડુ ગામ તથા અમદાવાદ વગેરે સ્થળોએ લઈ જઈ તેણીની મરજી વિરુદ્ધ અવારનવાર તેણીની સાથે દુષ્કર્મ આચરેલ. જે ગુના બનાવનો કેસ સાવલીની પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાલી જતા આરોપી દિલીપ ઉર્ફે દીપક ઈશ્વરભાઈ હરિજનને નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ કસૂરવાર ઠેરવીને.
પોક્સો તેમજ દુષ્કૃત્યના ગુનામાં 20 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 25,000નો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ 363ના ગુનામાં 3 વર્ષની સજા અને 3,000નો દંડ, તેમજ ઇપિકો કલમ 366ના ગુનામાં 5 વર્ષની સજા અને 5,000નો દંડ ફટકારેલ છે. તેમજ આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવે તે રકમ ભોગ બનનાર પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. તેમજ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા ભોગ બનનાર પીડિતાને રૂપિયા 4 લાખનું વળતર ચૂકવી આપવા ભલામણ કરેલ છે.